દાંતા તાલુકાના મધ્યાહન ભોજન કેન્દ્રોના સંચાલકો, રસોયા અને મદદનીશે આવેદનપત્ર પાઠવ્યું. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાની વાત કરાય તો દાંતા તાલુકો એ મહત્તમ તાલુકો અંતરિયાળ અને પહાડી વિસ્તારમાં આવેલો હોવા છતાં પણ આ વિસ્તારના મધ્યાહન ભોજન સંચાલકો, મદદનીશ અને રસોયા સુંદર કામગીરી કરતા હોય છે. જ્યારે ચોક્કસથી કહી શકાય કે આજે મોટી સંખ્યામાં મધ્યાહન ભોજન સંચાલકો, રસોયા અને મદદનીશો દાંતા પ્રાંત કચેરી ખાતે એકત્રિત થયા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું. ચોક્કસથી કહી શકાય કે આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના અંતર્ગત દાંતા તાલુકામાં જે એનજીઓ કરવાની હિલચાલ ચાલી રહી છે તેને રદ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં દાંતા ખાતે લોકો એકત્રિત થયા હતા અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. વધુમાં આવેદનપત્રની અંદર તેમણે જણાવ્યું હતું કે દાંતા તાલુકામાં મધ્યાહન ભોજન યોજના કુલ કેન્દ્ર 213 આવેલા છે, જેમાં ફરજ બજાવતા સંચાલકો, રસોયા, મદદનીશ મળી કુલ 648 જેટલા કર્મચારીઓ ફરજ બજાવે છે. જ્યારે એનજીઓ કે ખાનગીકરણ કરવામાં આવશે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારતા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.